નમસ્કાર, હું છું gopi ghanghar. Una કાંડને 8 વર્ષ પૂરા થયા, પણ 8 વર્ષમાં શું દલિતોની સ્થિતિમાં પરિવર્તન આવ્યું છે? 8 વર્ષ પહેલા jignesh mevani, જેમણે આંદોલનની શરૂઆત કરી હતી, નેતા તરીકે એમનું પહેલું આંદોલન હતું. આ 8 વર્ષમાં જિગ્નેશભાઈ કેટલું પરિવર્તન આવ્યું છે? તમને શું લાગી રહ્યું છે, સ્થિતિ બદલાઈ છે?
અત્યંત નગણ્ય, ના બરાબર. રાજ્યની સરકારની ઘોર ઉપેક્ષાનો ભોગ દલિતો સતત બનતા રહ્યા છે અને ઉનાકાંડના 8 વર્ષ દરમિયાન ભારતીય જનતા પાર્ટીની સરકારે જે સબક શીખવાનો હતો એ બિલકુલ શીખ્યા નથી. આપણે સૌ જાણીએ છીએ કે ઉનામાં શું બન્યું હતું. 11 જુલાઈ 2016ના દિવસે ઉનાની બજારમાં પોલીસ સ્ટેશનની સામે બાલુભાઈ સરવૈયાના 4 દીકરાઓ અને એમણે બધાને ગાડી સાથે બાંધીને એક મરેલી ગાયની ચામડી ઉતારી રહ્યા હતા, મૃત પશુઓના નિકાલનું કામ કરી રહ્યા હતા. એમાં શંકા કરી કે જીવતી ગાય મારી નાખી છે એવા આરોપસર ગાડી જોડે બાંધીને ઉનાની બજારમાં પોલીસ સ્ટેશનની સામે આ દલિત સમાજના યુવાનોને મારેલા અને એના સમગ્ર દેશ અને દુનિયામાં ખૂબ ઊંડા અને તીવ્ર પ્રત્યાઘાત પડેલા. અમે લોકોએ અમદાવાદથી ઉના 400 કિલોમીટરની યાત્રા કરી. રાષ્ટ્રીય કક્ષાના અનેક નેતાઓ ઉના પહોંચ્યા હતા. ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ પણ મુખ્યમંત્રી તરીકેની કેપેસિટીમાં ઉના ગયા અને ઉના જઈને તેમણે પણ ખાતરી આપેલી કે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આનો કેસ ચાલશે, ઉનાના ભોગ બનનારા પીડિતોને ખેતીની જમીન આપીશું, સરકારી નોકરી આપીશું, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલશે. આમાંથી એક પણ વસ્તુનું પાલન રાજ્યની સરકારે એ આટલા 8 વર્ષ બાદ પણ કર્યું નથી અને જાણે ગુજરાતના દલિતોનું હોવું નહીં હોવું એ આ રાજ્યની સરકાર માટે એક જ સમાન છે. અનેક વખત આપણે તમારી સાથે પણ દલિતોના પ્રશ્નો બાબતે વાત કરી છે. સફાઈ કામદારોનો ગટરમાં ઉતરીને સતત મોત થયા કરે અને અમે લાશો ઉપાડતા રહે, પણ રાજ્યની સરકારને જાણે પરવા જ ના હોય એ પ્રમાણેનું વલણ છે. આજે ઉનાકાંડના પીડિતો બહુ જ દુઃખી પરિસ્થિતિમાં હતા. આજે ઉનાની સાથોસાથ બીજા પણ કેટલાક હત્યાકાંડના ભોગ બનનારા, બીજા પણ કેટલાક દલિત અત્યાચારનો ભોગ બનનારા પીડિતો હતા. બધા બહુ જ દુઃખી હતા કે આ રાજ્યની સરકાર, ભારતીય જનતા પાર્ટીનો અનુસૂચિત જાતિ મોરચો, ભારતીય જનતા પાર્ટીના 11 જેટલા ધારાસભ્યો, ભારતીય જનતા પાર્ટીના દલિત સમાજમાંથી આવતા 2 મેમ્બર ઓફ પાર્લામેન્ટ, કોઈને જાણે ભોગ બનનારા પીડિતો સાથે કશું જ લેવા દેવા ન હોય એવું સાવ ઘોર ઉપેક્ષિત વર્તન અને વલણ છે. અને આપના માધ્યમથી સમગ્ર ગુજરાતના દર્શકોને પણ કહેવા માંગુ છું કે ગુજરાતનો અને દેશનો દલિત સમાજ એ સફાઈનું કામ કરે છે, ઉભરાતી ગટરમાં ઉતરે છે, શહેરને ગામને ચોખ્ખું રાખવાનું કામ કરે છે, મૃત પશુઓના નિકાલનું કામ કરે છે, ખેડૂતોને ત્યાં ખેત મજૂર તરીકે પોતાનો પરસેવો આપે છે, ફેક્ટરીમાં કામ કરે છે. એમ આ દેશમાં શ્રમજીવી તરીકે દલિતોનું યોગદાન ખૂબ મોટું છે. gujarat સિવાય કોઈ પણ રાજ્ય એવું નહીં હોય જ્યાં દલિતો શ્રમજીવી તરીકે ખૂબ લાખો કરોડોની સંખ્યામાં ના હોય. તો આવા શ્રમજીવી વર્ગને છેલ્લા 3000 વર્ષથી એક જાતિવાદી પૂર્વગ્રહ રાખીને સતત આપણે માર્યા કરીએ, સતત રંજાડ્યા કરીએ, એની સાથે અસ્પૃશ્યતા પાડીએ, એને લાંબી મૂછ રાખવા ન દઈએ, ગોગલ્સ પહેરવા ન દઈએ, બાઇક ઉપર જય ભીમ લખ્યું હોય તો આપણને વાંધો પડે, એ ઘોડી ચડી ન શકે, વરઘોડો કાઢ્યો હોય તો ભર બજારમાં ભર ગામની વચ્ચે એને ઘોડા પરથી ઉતારી દે. આ પ્રકારનું ગુજરાતના કે દેશના કોઈ પણ dalit સમાજના વ્યક્તિ સાથેનું એક ફેલો સિટીઝન તરીકે, એક નાગરિક તરીકે આપણું વર્તન ઉચિત છે? સમાજ તરીકે આ બાબતે આપણે બહુ ગંભીરતાથી વિચારવું જોઈએ અને dalit સમાજ સિવાયના તમામ સમુદાયમાંથી આવતા લોકોએ પોતાના સમાજ સાથે ડાયલોગ કરવો જોઈએ કે આપણે આજે પણ 2024ના ગુજરાતમાં, 2024ના ભારતમાં દલિતો માટે આવું વર્તન શા માટે કર્યું છે? દલિતોએ આપણું કંઈ બગાડ્યું છે? આવો એક સવાલ દરેક સમાજના પ્રગતિશીલ, ભણેલા ગણેલા, એજ્યુકેટેડ લોકોએ પોતાની કમ્યુનિટીમાં કરવો જોઈએ. કેમ કે દલિતો પર જ્યારે અત્યાચાર થાય ગામમાં તો બાકીના બધા જ જ્ઞાતિના ધર્મના લોકો ચૂપ થઈ જતા હોય છે, રાઈટ? એટલે આ પ્રમાણેનું જે વલણ છે એ બહુ દુઃખદાયી છે. અને રાજ્યની સરકારને તો જાણે કે લેવા દેવા જ ના હોય. ગુજરાતની વિધાનસભાના મંચ ઉપર થાનગઢ dalit હત્યાકાંડ વિશે, સફાઈ કામદારોના મોત વિશે, અસ્પૃશ્યતા વિશે, SC ST સબપ્લાન એક્ટ વિશે, દલિતોને શિષ્યવૃત્તિ ન મળે, ઉનાકાંડ વિશે અનેક વાર હું બોલ્યો છું. રાજ્યની સરકારને એવી ચેલેન્જ પણ આપી છે કે તમારી પસંદગીનું કોઈ પણ એક ગામ અસ્પૃશ્યતા મુક્ત કરીને બતાવો. હું કહું છું નહીં, તમારી ચોઈસનું કોઈ પણ એક ગામ આબડછેટ મુક્ત કરીને બતાવો. પણ રાજ્યની સરકાર આ ચેલેન્જ પણ સ્વીકારવા તૈયાર નથી. મતલબ કે દલિતો સાથે અસ્પૃશ્યતા પડાતી રહે, દલિતો સાથે ભેદભાવ થતો રહે, દલિતો અત્યાચાર અન્યાયનો ભોગ બનતા રહે, અમને કંઈ લેવા દેવા નથી, એવું ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ નું વલણ છે. સામાજિક સમરસતા મંચ પણ આરએસએસ ના લોકો ચલાવે છે, પણ એ લોકો ક્યારેય અસ્પૃશ્યતા નાબૂદીની વાત કરતા નથી. dalit સમાજના લોકોનો ખૂન થાય તો એક પણ માણસ ત્યાં ડોકાતો પણ નથી, એ અમારે જ લડવા જવું પડતું હોય છે. એટલે ઉનાકાંડના 8 વર્ષ નિમિત્તે ગુજરાતના દલિતોની સ્થિતિમાં ખાસ કંઈ સુધાર થયો નથી. ઉનાકાંડ થયો એ દિવસે પણ દલિતોને ફાળવેલી હજારો એકર જમીનમાં કબજા નહોતા અને એ બાબતે અમે લડતા હતા. લડી લડીને અમારા સંગઠનના રાષ્ટ્રીય dalit અધિકાર મંચના મિત્રોએ અને કોંગ્રેસની ટીમના કેટલાક મિત્રોએ સાથે મળીને લગભગ 500-600 કરોડની જમીનો અમે ખાલી કરાવી. પણ એ બાદ પણ હજી લગભગ દસેક હજાર એકર જમીન એવી હોવી જોઈએ જેમાં દલિતોને ફાળવણી થઈ છે. સાતબારમાં dalit સમાજના ખેડૂતોનું નામ છે અને એમાં માથાભારે ગુંડા ઘૂસેલા છે. લેન્ડ ગ્રેબિંગનો એક્ટ પણ આવી ગયો, પણ એ દલિતોને મદદ નથી કરતો.
પણ જિગ્નેશભાઈ, તમે જે રીતે કહી રહ્યા છો, કારણ કે આમ જોવા જઈએ તો ઉના કાંડથી લઈને ગણેશ ગોંડલનો જે છેલ્લો કાંડ થયો, જેમાં રાજુ સોલંકીના દીકરા સંજય સોલંકીને માર મારવામાં આવ્યો, ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આજે પણ આટલા વખતની અંદર જે દલિતોની સ્થિતિ છે ક્યાંય કોઈ એવું પરિવર્તન નથી. જે આપવાની વાત સરકારે કરી હતી એ વાત પણ અત્યારે સરકાર એના ઉપર નથી. અને છેલ્લે જે ગણેશ ગોંડલ વાળો કેસ થયો એની અંદર પણ જે રીતે માર મારવામાં આવ્યો હતો, દલિતોએ આંદોલન કર્યું ને આત્મદાહની ધમકી કરી ત્યારે જઈને ગણેશ ગોંડલને અરેસ્ટ કરવામાં આવ્યો. એટલે પોલીસ એને આરોપીને પકડવામાં પણ એટલી ઈચ્છુક નથી હોતી.
બિલકુલ, એટલે 8 જેટલા પ્રકરણો જેની તમારી ચેનલમાં પણ અગાઉ આપણે ચર્ચા કરેલી છે, જેમાં દલિત સમાજના લોકોએ કહ્યું કે અમારી ઉપર જીવલેણ ગોઝારો ગંભીર હુમલો ખૂન થઈ ગયું હોય, 8 ઘટના બાબતનું આવેદનપત્ર તો મેં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયને આપેલું છે, એક મોટો કાર્યક્રમ એમની કચેરી બાદ કરીને. તો એ બાદ પણ રાજ્યની સરકાર તરફથી, ગૃહમંત્રી તરફથી, ડીજી તરફથી જે એક્શન લેવાવી જોઈએ એવી કોઈ એક્શન લેવા નથી. રાજ્યની સરકારે, પોલીસે 40 એવા પોલીસ સ્ટેશનો આઈડેન્ટિફાઈ કરેલા છે કે આ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં જ સૌથી વધારે દલિત સમાજ ઉપર અત્યાચાર થતા હોય છે, તો ત્યાં નોન કરપ્ટ પ્રમાણે પોલીસ ઇન્સ્પેક્ટરને મૂકવા, એસપી કે એસપી રેન્ક ઓફિસર, સારા એસપીને ત્યાં નિમણૂક આપવી, દલિત આદિવાસી ગરીબો માટે લાગણી ધરાવતા, સંવેદનશીલતા ધરાવતા, આદિવાસી દલિતોના પ્રશ્નોની સમજણ ધરાવતા અધિકારીઓ ત્યાં મૂકવા, એવું પણ નથી. ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે, એવી જોગવાઈ છે કે દરેક દરેક આદિવાસી દલિત અત્યાચારની મેટર કેસ એ સ્પેશિયલી ડેઝિગ્નેટેડ કોર્ટમાં ચાલવો જોઈએ, પણ ગુજરાતમાં બી એક પણ કોર્ટ નથી. સવારે છૂટાછેડાનો કેસ ચાલે, બપોરે કે દલિત ઉપર અત્યાચારનો કેસ ચાલે, સાંજે ચેક બાઉન્સનો કેસ ચાલે, ફરી પાછો દલિત અત્યાચારનો કેસ ચાલે. દલિત આદિવાસી સિવાયનો કેસ ન હોય એવી જે સ્પેશિયલ કોર્ટ હોવી જોઈએ, ફક્ત એ જ કેસ ચાલે. એવી સમગ્ર ગુજરાતના એક પણ જિલ્લામાં એવી કોર્ટ નથી. સફાઈ કામદારોના ગટરમાં મૃત્યુ થયા તેમના માટે લડનારા લોકોએ હાઈકોર્ટમાં પીઆઈએલ કરવી પડી, પછી હાઈકોર્ટના આદેશના પગલે વળતર ચૂકવાયું. સરકારને સામે જઈને કોઈ સફાઈ કામદાર ગટરમાં ઉતરે નહીં, સફાઈ ગટરમાં ઉતરવું ન પડે એના માટે એના રોબોટ્સના આધુનિક મશીનો વસાવવા, કદાચ કોઈ કારણસર કોઈ તમને વળતર ચૂકવવું, આ ત્રણમાંથી એક પણ વસ્તુ કરી નહીં. ગુજરાતના 18,000 ગામ, 14,000 ગ્રામ પંચાયતો, પણ એક પણ જગ્યાએ અસ્પૃશ્યતા અને નાબૂદીનો પ્રોગ્રામ રાજ્યની સરકાર ચલાવતી જ નથી. એટલે આભડછેટનું કલંક 2024ના ગુજરાતમાં જીવતું રહે, ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની સરકાર એવું જ ઈચ્છે છે. અને એમનો અનુસૂચિત જાતિનો મોરચો અને એમના 11 ધારાસભ્ય, ભારતીય જનતા પાર્ટીના 2 એમપી, આ બધા જ આ મુદ્દે સદંતર મૌન, મૌન અને મૌન છે. આ બધા જ ઇતિહાસના આરોપી બનવાના છે.
પણ સવાલ અહીંયા એ પણ ઊભો થઈ રહ્યો છે ને કે ઘણી બધી વખતે એવું જોવા મળ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના નેતા જ આરોપી તરીકે હોય છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી તો જાણે કેસ થયો જ નથી હોતો તે રીતની કાર્યવાહી વાત કરતી હોય છે.
બીજું બિલકુલ અનેક જગ્યાએ આવા પ્રકરણો બન્યા છે જેમાં ભારતીય જનતા પાર્ટીના તાલુકા જિલ્લાના હોદ્દેદારો, તાલુકા જિલ્લાના ડેલિગેટ્સ અને જુદા જુદા પદો પર રહી ચૂકેલા અને અત્યારે વર્તમાનમાં જુદા જુદા પદો પર બેઠા હોય એવા અનેક માણસોના એલિગેશન્સ એમની સામે થયેલા છે કે લોકો પોતે આરોપી હોય, રાઈટ? એટલે એ ન્યાય અપાવે કે એ અસ્પૃશ્યતા દૂર કરે એ માનવું જ અશક્ય છે. એટલે જેમ કે રાજસ્થાનની અંદર કોંગ્રેસ પાર્ટીના એક મલિંગા નામના કોંગ્રેસ પાર્ટીના ધારાસભ્યએ ત્યાંના ઇલેક્ટ્રિસિટી બોર્ડમાં કામ કરનારા દલિત સમાજના એક વ્યક્તિ ઉપર બહુ ગંભીર હુમલો કર્યો, એને ઈજા પહોંચાડી, લગભગ 17 જેટલાના ફ્રેક્ચર થયા. તો કોંગ્રેસ પાર્ટી એને કાઢી મૂક્યો, એની ટિકિટ કાપી, પાર્ટીમાંથી કાઢી મૂક્યો. જે દિવસે કોંગ્રેસ પાર્ટીની ટિકિટ કાપી અને પાર્ટીમાંથી કાઢી મૂક્યો એના 24 કલાક થાય એની પહેલા ભારતીય જનતા પાર્ટીએ એને પોતાના પક્ષમાં લીધો અને એને ટિકિટ પણ આપી. તમે કલ્પના કરો કે એક પાર્ટી એના દલિત વિરોધી ચરિત્રના કારણે એને કાઢી મૂકે છે અને ભારતીય જનતા પાર્ટી એને ગળે લગાડે છે, એને પક્ષમાં બોલાવે છે અને એને ટિકિટ આપે છે. એટલે આ જ ભારતીય જનતા પાર્ટીનું ટ્રુ કેરેક્ટર છે. અને 2024ની ચૂંટણી પૂર્વે એક કાર્યક્રમમાં બેંગ્લોર ગયો હતો અને ત્યાંના કેટલાક લોકોએ સ્ટડીઝ કર્યો છે આખા ઇન્ડિયાની એટ્રોસિટીઝનો, જુદી જુદી સામાજિક સંસ્થાઓને સાંકળીને. એ લોકોનો અભ્યાસ એવું કહે છે કે છેલ્લા 10 વર્ષમાં નરેન્દ્ર મોદીના શાસન દરમિયાન, ભારતીય જનતા પાર્ટીના શાસન દરમિયાન દલિત સ્ત્રીઓ પર યૌન શોષણ અને બળાત્કારની ઘટનામાં 49%નો વધારો થયો છે. તમે કલ્પના કરો, જેમ જેમ દિવસો જતા જાય, જેમ જેમ સમાજ આગળ વધે, પ્રગતિ કરે, એમ અસ્પૃશ્યતા, આદિવાસી સ્ત્રીઓ, દલિતો, આ બધા સાથેના ભેદભાવ, એમની પરનું વાયોલન્સ, હિંસા ઘટવા જોઈએ. એના બદલે યૌન શોષણ, છેડતી અને બળાત્કારની મેટર્સમાં 49%નો વધારો થયો. એટલે ભારતીય જનતા પાર્ટી જ્યારે સત્તામાં આવે છે ત્યારે જાતિવાદી તત્વોને એવું લાગે છે કે હવે દલિતોનો, આદિવાસીઓનો દાવ લેવાનો સમય આવ્યો છે. એ એમ્બોલ્ડન ફીલ કરે છે, એમને એક પ્રકારનું જાણે એમ્પાવરમેન્ટ મળતું હોય, સશક્તિકરણ એમનું થતું હોય કે હવે પોલીસ પ્રશાસન કોઈ અમારો વાળ વાંકો નહીં કરે, હવે અમારો દાવ લેવાનો સમય છે. એ પ્રમાણેનો એટીટ્યુડ એમનામાં છે. અને આજે પણ તમે શહેરમાં એજ્યુકેટેડ અને થોડીક મુદ્દાઓની સમજ ધરાવતા લોકો જોડે વાત કરો તો પણ તમને એક ટિપિકલ સ્ટાન્ડર્ડ એવો જ જવાબ મળશે, ના ના ના, હવે પહેલા જેવું તો ક્યાં છે. આ વાક્ય સાંભળી સાંભળીને અમે અનેક વખત ઇરિટેટ થતા હોઈએ છીએ કે આજે પણ તમે શહેરમાં જાઓ તો જ્ઞાતિના કારણે તમને ઘર નથી મળતું જોતું. આજે પણ સ્વચ્છતાનું, સફાઈનું કામ, ગટર કરવાનું કામ એ દલિત સમાજનો વર્ગ જ કરે છે. આજે પણ તમારે ત્યાં ડોમેસ્ટિક હેલ્પમાં જે આવતા હોય છે એ ઓબીસી, આદિવાસી કે દલિત આવા ગરીબ વંચિત સમુદાયમાંથી જ આવતા હોય છે. એટલે સરકારની તો કરીએ એટલી ટીકા ઓછી છે, પણ સમાજે પોતે પણ પોતાનામાં જે જાગૃતતા લાવવી જોઈએ, રાઈટ, એ બહુ ઓછી છે. એ બાબતના કોઈ સામાજિક રિફોર્મ્સના પ્રયોગ નથી. આપણા સાહિત્યકારો, આપણા ડાયરો કરનારા લોકો, આપણા ક્રિકેટર્સ, આપણા ફિલ્મ સ્ટાર્સ, આપણા સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સર્સ, આપણા બધા પપ્પુ ધધુઓ, આપણા બાવાઓ, તથાકથિત સંતો મહંતો, એ કોઈને એવું નથી થતું કે ગુજરાતની જનતાને અપીલ કરીએ કે 2024ના આપણા ભારતમાં અને ગુજરાતમાં દલિતો સાથે આવું વર્તન યોગ્ય નથી. આપણે સુધરવું જોઈએ, આપણે આપણામાં બદલાવ લાવવો જોઈએ, અસ્પૃશ્યતા અને ખતમ કરવા જોઈએ, બધા જ ભાઈઓ છીએ, બધા જ સાથે મળીને રહેવું જોઈએ. એવી અપીલ આ સાહિત્યકારો, ડાયરાવાળા, બાવાઓ, સંતો, તથાકથિત મહંતો, સંતો કોઈ જ કરતા નથી.
બિલકુલ જિગ્નેશભાઈ, સાથે સાથે એક સવાલ તમને, કારણ કે જે રીતે દલિતો ઉપર અત્યાચારની વાત કરવામાં આવી રહી છે, સાથે એક સવાલ એ પણ તમને પૂછી લઈશ કે જે રીતે આજે અંકલેશ્વરનો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર જબરદસ્ત વાયરલ થયો છે, બેરોજગારોની વાત કરવામાં આવે છે, સરકાર કહે છે કે બેરોજગારી ગુજરાતમાં નથી, પણ અહીંયા આગળ હોટલમાં એક 10 પોઝિશન માટે પ્રાઇવેટ કંપની.
એટલે નરી જુઠ્ઠું છે. બેરોજગારી ગુજરાતમાં અને દેશમાં ભયંકર છે. સેન્ટર ફોર મોનિટરિંગ ઇન્ડિયન ઇકોનોમીના તમે ડેટા જુઓ, ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી નથી થતી. કેન્દ્ર સરકારના બધી રાજ્ય સરકારના તમે આંકડા જુઓ તો લગભગ 35-40 લાખ જેટલા સરકારી પદો ખાલી પડ્યા છે. ગુજરાતમાં મનરેગા યોજનાને તમે લાગુ નથી કરતા. નવો એમ્પ્લોયમેન્ટ ઊભો થાય એના માટેનું રાજ્ય સરકારનું કોઈ ઇકોનોમિક વિઝન નથી. સ્મોલ અને મીડિયમ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ બંધ પડેલી છે. એન્ટરપ્રિન્યોરને સપોર્ટ કરવો, પ્રમોટ કરવા જેથી નવી રોજગારી ઊભી થાય, કશું જ આયોજન નથી. આજે ભરૂચમાં, અંકલેશ્વરમાં જે દ્રશ્યો જોયા એનાથી રાજ્યની સરકારે ધડો લેવો જોઈએ. પણ રાજ્યના યુવાન મિત્રોને પણ ખાસ કહેવા માંગુ છું કે પેપર લીક થાય કે ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી ન થાય એ મુદ્દે આપણે રોડ ઉપર નથી નીકળતા, પણ આઈપીએલની જ્યારે મેચ હોય ત્યારે આખું મોટેરાનું ક્રિકેટ સ્ટેડિયમ પેક થઈ જતું હોય છે. તમે ક્રિકેટની મેચ જુઓ, આઈપીએલ જુઓ, પણ તમારો પોતાનો જે અસ્તિત્વનો પ્રશ્ન છે, તમારી નોકરીનો જે પ્રશ્ન છે, તમારા રોજગારનો જે સવાલ છે, એ મુદ્દે તમે 25-50 હજાર લોકોની રેલી ના કાઢો અને ખાલી ટ્વિટર ઉપર મને ટેગ કરો કે જિગ્નેશભાઈ આ મુદ્દે અમે આવેદનપત્ર આપવાના છીએ, તમે પણ જરા આવજો ને, તમે પણ ટ્વિટર ટ્રેન્ડમાં જરા જોડાજો ને, તમે પણ શિક્ષણ મંત્રીને એક પત્ર લખજો ને. આ બધા પ્રયોગો આપણે કરી ચૂક્યા છે. હવે રોડ ઉપર ઉતરવું પડે, સંઘર્ષ કરવો પડે, એની તૈયારી હોવી જોઈએ. આ ટેટ ટાટના લોકો લ્યા તો થોડું ઘણું નાનકડું પરિણામ તો મળ્યું. 7,500 જેટલી નવી રોજગારીની બાહેધરી સરકારે આપવાની ફરજ પડી, પ્રેમથી નથી આપી, ફરજ પડી છે. એમ સરકારને આપણે ઝુકાવી શકીએ. કોઈ પણ પક્ષની સરકાર હોય, લોકો જો રોડ ઉપર ઉતરે, લડવા, સંઘર્ષ કરવા, મથવા, મહેનત કરવા તૈયાર હોય તો ડેફિનેટલી એમાં પરિણામ મળે. એટલે અંકલેશ્વર અને ભરૂચના આ વિડીયો જોઈને સમગ્ર ગુજરાતના યુવાનોને આપના માધ્યમથી અપીલ કરું છું, ચાલો એક તારીખ નક્કી કરીએ. આવનારા દિવસોમાં ગુજરાતની વિધાનસભાનું સત્ર પણ યોજાવાનું છે, તો ખાલી પડેલા તમામ સરકારી પદોમાં રાતોરાત નહીં, આવતા 3 વર્ષમાં તમામ ભરતી કરી દો, એવું આયોજન થાય એવી માગણી સાથે એક પ્રચંડ રેલી કરીએ, તેનો કેમ ઇમ્પેક્ટ ના આવે? ચોક્કસ આવે.
પણ જિગ્નેશભાઈ, ભારતીય જનતા પાર્ટી એક ટ્વીટ કરી છે અને એ ટ્વીટમાં અત્યારે એવું લખ્યું છે કે આ લોકો અનુભવી છે, એટલે એનો મતલબ એમ થાય છે કે બીજે ક્યાંક નોકરી કરી રહ્યા છે, એ બેરોજગાર હોવાનો તો કોઈ પ્રશ્ન જ નથી ઉપજતો. અને ગુજરાતની કોઈ પણ વાતને નકારાત્મક બનાવીને કોંગ્રેસ પાસેથી જ શીખી શકાય છે, એટલે કોંગ્રેસ ઉપરથી આરોપ લગાવ્યો છે.
હા, એટલે ચોરી ઓર ઉપર સે સીના ચોરી. દેશમાં જે 30 લાખ જેટલા ખાલી સરકારી પદો પડ્યા છે, એમને એમ તો પડ્યા નથી. દેશના તમામ અર્થશાસ્ત્રીઓ એક સુરે કબૂલે છે કે દેશમાં બેરોજગારી અને મોંઘવારી અને ચરમસીમા પર છે. તો એનાથી વધારે તો ગુજરાતની કેબિનેટ હોશિયાર નથી, રાઈટ? એક તલાટીની 3500 લોકોની રોજ જોબ ઓપોર્ચ્યુનિટી બહાર પડી હોય અને એમાં 8-8, 9-9 લાખ લોકો ફોર્મ ભરતા હોય, એ પોતે શું કહી જાય છે? શા માટે હજારો લાખો લોકોએ મનરેગામાં એપ્લાય કરવું પડે છે? શા માટે એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જના રેકોર્ડ ઉપર હજારો લાખો યુવાનો બેરોજગાર તરીકે રજીસ્ટર થયા છે? શા માટે બેરોજગાર યુવાનો સતત ટ્વિટર ટ્રેન્ડ કરતા હોય છે, રોડ ઉપર નાના મોટા આવેદનપત્રો આપતા હોય છે? એટલે ઉપરથી બેરોજગારીના પ્રશ્નોનો સ્વીકાર કરી બેરોજગારીને નાથવા માટે અમારું આવું આવું આયોજન છે એવી યુવાનોને બાહેધરી આપવાના બદલે દોષનો ટોપલો અમારી પર ઢોળવો કે અને બીજા પ્રકારની કોઈ કોમેન્ટ કરવી એ પોતે ભારતીય જનતા પાર્ટીના કેરેક્ટર વિશે ઘણું કહી જાય છે. એમને ખાલી એટલું જ કહેવા માંગુ છું, બીજું કશું ન કરો. ગુજરાતની અંદર ટોટલ પેપર કેટલા લીક થયા અને ગુજરાતમાં ખાલી પડેલા સરકારી પદ કેટલા છે, એનો વિધાનસભાના મંચ ઉપર આંકડો આપો ને.
બિલકુલ જિગ્નેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા jignesh mevani, જેમનું સ્પષ્ટ માનવું છે કે દલિતો ઉપર જે અત્યાચાર થઈ રહ્યા છે તે સ્પષ્ટ રીતે દેખાય છે અને ગુજરાતમાં અને દેશની અંદર દલિતો ઉપરના અત્યાચાર જે છે તેના પ્રમાણમાં ઘણો જ વધારો થયો છે. આપ શું વિચારો છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.